Sneh Na Spandan, Sneh na spandan.
પાસ્ખાપર્વ સપ્તાહનો શુક્રવાર. પુનરુત્થાન પામેલા ઈસુ શિષ્યોને માછલા પકડવામાં મદદ કરે છે. યોહાન ઈસુને ઓળખી જાય છે. મારા જીવનમાં થતા ચમત્કારમાં હું ઈસુને ઓળખી કાઢું છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 21, કડી 1થી 14.
આ પછી ઈસુએ તિબેરિયા સરોવર પાસે શિષ્યોને ફરીવાર દર્શન દીધા અને તે આ પ્રમાણે: સિમોન પિતર, થોમા અર્થાત જોડિયો, ગાલિલમાં આવેલા કાનાનો નથનિયેલ, જબ્દીના દીકરાઓ અને બીજા બે શિષ્યો ભેગા મળ્યા હતા. એવામાં સિમોન પિતરે કહ્યું,
હું માછલા પકડવા જાઉં છું.
બીજાઓએ કહ્યું,
અમે પણ તારી સાથે આવીએ છીએ.
આમ તેઓ ઉપડ્યા અને મછવામાં ચડી ગયા. પણ તે રાતે તેમના હાથમાં કશું આવ્યું નહીં. પરોઢ થવા માંડ્યું એવામાં ઈસુ કાંઠા ઉપર આવીને ઊભા, પણ શિષ્યોને ખ્યાલ ન આવ્યો કે આ ઈસુ છે. પછી ઈસુએ તેમને કહ્યું,
છોકરાઓ, તમારી પાસે કંઈ માછલી છે?
તેમણે જવાબ આપ્યો,
ના.
એટલે ઈસુએ તેમને કહ્યું,
મછવાની જમણી બાજુએ જાળ નાખો એટલે મળશે.
એ લોકોએ જાળ નાખી અને એટલી બધી માછલી પકડાઈ કે તેઓ જાળ મછવામાં ખેંચી શકતા નહોતા. ત્યારે ઈસુના વહાલા શિષ્યે પિતરને કહ્યું,
એ તો પ્રભુ છે.
એ પ્રભુ છે એમ સાંભળીને સિમોન પિતરે જબ્બો ચડાવી દીધો, કારણ તેણે કપડાં કાઢી નાખ્યા હતા અને સરોવરમાં ઝંપલાવ્યું. પણ બીજા શિષ્યો તો માછલાથી ભરેલી જાળ ખેંચતા ખેંચતા મછવામાં જ આવ્યા, કારણ તેઓ કિનારાથી બહુ દૂર નહોતા, માંડ 100 ડગલાં હશે. કિનારે ઉતર્યા ત્યારે તેમણે જોયું તો કોલસા બળતા હતા. તે ઉપર એક માછલી પડેલી હતી અને રોટલો પણ હતો. ઈસુએ તેમને કહ્યું,
તમે હમણાં પકડી તેમાંથી થોડી માછલી લાવો.
એટલે સિમોન પિતર મછવામાં ચડીને મોટી મોટી માછલીઓથી ભરેલી જાળ કિનારે ખેંચી લાવ્યો. 153 હતી. આટલી બધી હતી તેમ છતાં જાળ તૂટી નહોતી. ઈસુએ તેમને કહ્યું,
આવો, નાસ્તો કરો.
કોઈ શિષ્યની એમ પૂછવાની હિંમત નહોતી ચાલતી કે આપ કોણ છો? તેઓ જાણતા હતા કે એ પ્રભુ છે. પછી ઈસુએ આવી રોટલો લઈ તેમને આપ્યો અને એ જ રીતે માછલી પણ આપી. સજીવન થયા પછી ઈસુએ શિષ્યોને દર્શન દીધાનો આ ત્રીજો પ્રસંગ હતો.
Sneh na Spandan,
ઈસુ પુનરુત્થાન પામ્યા છે. તેઓ માનવ બનીને જેમ શિષ્યો સાથે કાયમ માટે રહેતા હતા એવું હવે રહેતા નથી, પણ શિષ્યોને નિયમિત દર્શન આપે છે. માનવ બનેલા ઈસુ શિષ્યોની જેવી અને જેટલી કાળજી રાખતા હતા એવી અને એટલી જ કાળજી આ દર્શન વેળાએ પુનરુત્થાન પામેલા ઈસુ રાખે છે. માનવ બનેલા ઈસુ સાક્ષાત પ્રભુ જ છે. પ્રભુ શિષ્યોની કાળજી લઈને શિષ્યો પ્રત્યેનો પોતાનો પ્રેમ વ્યક્ત કરે છે. શિષ્યોના ધંધામાં નિષ્ફળતા મળી છે. પુનરુત્થાન પામેલા ઈસુ શિષ્યોની પ્રાર્થનાની રાહ જોયા વિના તેઓને સફળતા અપાવે છે. આખી રાતની મહેનત અને ઉજાગરા પછી શિષ્યો ભૂખ્યા થયા જ હોય. પુનરુત્થાન પામેલા ઈસુ જાતે નાસ્તો બનાવે છે. આપણા જીવનમાં ઈસુ એવું જ કરે છે. આપણને રોજનો રોટલો મેળવી આપે છે. શિષ્યો 153 માછલીઓ પકડી શક્યા, પણ તેમણે તે માટે જાળ નાખવી પડી, જાળ ખેંચવી પડી. બીજા શબ્દોમાં કહીએ તો શિષ્યોએ ઈસુને સહકાર આપ્યો. આપણે પણ રોજનો રોટલો મેળવવા મહેનત કરવી પડે છે. મહેનત કરવાની શક્તિ ઈસુ જ આપે છે. આખા દિવસની મહેનતને અંતે આપણે આ મહેનત કરવાની શક્તિમાં ઈસુનો પ્રેમ અનુભવીએ. આપણને દરરોજ આહાર મેળવી આપવામાં ઈસુના પ્રેમનો અનુભવ કરીએ. પ્રેમ એ પ્રવૃત્તિ છે. ઈસુ પ્રવૃત્તિ કરીને આપણને તેમનો પ્રેમ બતાવે છે. પ્રતિસાદમાં આપણે ઈસુના જેવો પ્રેમ અરસપરસ કરવાનો છે. આપણે આપણા લોહીના સગા એવા સંતાનોને, મમ્મી પપ્પાને પ્રેમ કરીએ છીએ. આ પ્રેમ વ્યક્ત થાય છે આપણા રોજે રોજના નોકરી ધંધાથી. ઢાળ, તડકો કે હેલીની પરવા કર્યા વિના આપણે નોકરી પર ચડી જઈએ છીએ. આપણામાં પ્રેમ કરવાની ક્ષમતા તો છે જ. હવે આપણે લોહીના સંબંધના વર્તુળની બહાર જવાનું છે. આદર્શ તો એ હશે કે અજાણ્યા ઉપર પણ પ્રેમ કરવાનો છે, જેમ ભલા શમરૂનીએ ઘવાયેલા વટે માર્ગ ઉપર પ્રેમ બતાવ્યો હતો.
જે શિર ફરતે હતો એકદા, જે શિર ફરતે હતો એકદા કાંટાવાળો તાજ, જે શિર ફરતે હતો એકદા કાંટાવાળો તાજ, એ શિર ફરતે તેજ તેજની આભા ઝળકે આજ. જે શિર ફરતે હતો એકદા કાંટાવાળો તાજ, એ શિર ફરતે તેજ તેજની આભા ઝળકે આજ. ખીલા ઠોકી ક્રૂસ પરે જે હતી ચડાવી કાય, ખીલા ઠોકી ક્રૂસ પરે જે હતી ચડાવી કાય, આજ હવે એ કાયા કેવી સ્વર્ગ ભણી સીધાય. જે શિર ફરતે હતો એકદા. કાલવારી પર જે ટીંગાયો બે ચોરોની સાથ, કાલવારી પર જે ટીંગાયો બે ચોરોની સાથ, રાજા થઈને આજે બેઠો ઈશને જમણે હાથ. હલકા જન તો મજાકમાં તે દિન કરતા તા શોર, હલકા જન તો મજાકમાં તે દિન કરતા તા શોર, આજ વધાવે દૂતો તને થઈ આનંદ વિભોર. જે શિર ફરતે હતો એકદા.
આખી માનવ જાત ઈસુની સાથે આમ ઉચકાય. આખી માનવ જાત ઈસુની સાથે આમ ઉચકાય. જવું જોઈએ તને પગલે માનવ જાત સદાય. જવું જોઈએ તને પગલે માનવ જાત સદાય. દુઃખમાં હે ને મોતમાં તેને પગલે પગલે ચાલે. દુઃખમાં હે ને મોતમાં તેને પગલે પગલે ચાલે. ઈસુના જેવો મહિમા પામે પરમાનંદે માલે. ઈસુના જેવો મહિમા પામે પરમાનંદે માલે. પરમાનંદે માલે, પરમાનંદે માલે, પરમાનંદે માલે, પરમાનંદે માલે.